ફૂમતાડ કા કોઈ લ્યો હડો ઘેર જવું છે
એ અલ્યા, શું લઈને આવ્યો તું?
તો તડકાના ચોકણ જ્યાં મરી જાઓ.
હે, હા, અટાણું લેવા ગયો તો મેલું.
બોલો બોલો.
અલ્યા, તું તો જબર લાવ લ્યા છોકરા.
તાણે હમણાં જ લાવ્યો નવું.
હે નવ ઈ શું હેડો.
હોય
યાર, ના કોણે
હું જાઉં. હા, મોડું થાય છે. અલ્યા હા,
અલ્યા, બસ થઈ ગયું. અમે તો મઈ
બંધ ચાવી હોય એટલે બંધ જ થઈ જાય.
પાણી પીવું પડે. હેડો. હા,
ઘરમાં મેલી આવતું ને.
ના રો અલ્યા છોકરા,
હા,
કોણ લે લાવું લ્યો.
આ લોટી કબાડ છોકરો તમારો? તો હું તો આજ ઓળખ્યો, ઓળખું પણ ખબર નથી એમ.
એમ ભેગા છો ભેગા.
હોવે, ઓળખું જ છું. હા, ના ભેગા નહીં, એટલે હોય રહીને જતો હોય, બેઠો હોય એટલે.
અત્યારે હું શું કહેતો હતો કહું, ડોશીને બિહાર ચાલે.
ડોશી બિહાર આજ ને બધા ડોહા નહીં બજારમાં બિહારી બિહારી જાતા. તમારે ચોક જવું હોય પાટણ 15 મિનિટ થાય જાતે, તાણી થઈને પાછા ઘડી વારમાં.
એ
તો
તો મેળ કરો તાણ.
બાઇક નો એટલે નવું લેવું જૂનું?
હવે જૂનું પૈસા પડ્યા, ભેંસ વેચી.
હા, તો ડોશી પૂછી લેજો પાછા, પછી રખવા ના કરે.
એ તો રાજી થાય.
એમ તો ઈયોને શોખ તો હશે પાછો બાઇક ઉપર બેહવાનો.
ઓવે,
ના ના, હવે તો આ ગરમીનું ના નીકળાય. 20-30 20 રૂપિયાનું બળે.
હા, તાર
તાણે તાપના અત્યારે હેડે આવતા હતા, મને દયા આવી તમારા ઉપર.
પણ મને તો મજા આવી.
મજા આવી ને તાણ.
વાર રડતો. તું શું તાકી લોટી કપાળા?
તને નહીં આલું.
ચમ?
મોન ડોશી જ પડશે.
એવું ના હોય કોઈ.
હેડી હેડી તો હું દઉં છું.
હેલો.
હા બોલો વાઘુબા.
હા, કીધું આપણે તમારે પેલું બાઇક વેચવાનું છે, તમે વાત કરી હતી, છે કે વેચાઈ ગયું?
ના ના સાહેબ,
તો અમારે એક અમારા કાકાને લેવું હતું.
લેવું હોય તો આવી જાઓ જોવા.
તો જોવા નહીં, તમે બતાવવા તો સારું હતું.
કેટલા આવવાનું છે કોણ? હું આવું.
આપણે અમાર ઘર જવાનું પેલો પરું નહીં પડતું, એ પેલું ઘર પેલું વંડા વાળું રહ્યું ને, દિવાલ વાળું, અમારા ઘરની પહેલા પહેલા આવે ને એ કણ.
હોવે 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 હોવે. હા હા, તો હું આવડો.
એ તો મારા બાઇક વચ્ચે જ પડ્યું છે રસ્તા ઉપર.
હા તો તમે બેહો તો હું હાલ જ આવું, ઘેર જ છું.
એ સારું.
આવે હાલ કેટલા રહ્યા?
આવે હાલ આવે. લે આવશે, શાંતિ રાખો કે પણ હોય તો. હા એટલે
અરે
તમે લેવું તું
આ કાકાને લેવું તું બાઇક ઉપર બેહારીને લાવ્યો છે કે મારે બાઇક લેવું હવે.
એને લેવું? ના ના, સારું છે, આપણે બાઈક કમ્પ્લીટ જ છે.
એમ
હા, ઘૂઘરા જેવું એક જ હાથે વપરાયેલું છે.
એક હાથે આખો આખો મેં હાથે આખો.
હા હા,
એટલે આ કાકા એક હાથે નહીં, એક હાથે એટલે અરે એકલા જ વાપરી, બીજા કોઈને હાલતા નહીં એમ.
આ
ઓને તમે એક હાથે ના રાખતા ના પડશો.
ઓ પડશો પાછા. ના ભાઈ,
હું તારી એનું ગયો તો કે એક હાથે આખો મમ કેટલી કહેવાય.
તમે કહેતો કિંમત કરો હાડો બાઇક ની હવે.
પણ પેલા જોઈ તો લ્યો, તમારે એને બતાવી દો બાઈક.
લે હાડો. આ પડી તો ગાડી.
ચકાચક
હું જે કહું છું.
ઓય આમાં ધોઈને સાઈડ આલવી પડે, પેલું ચેડે સાધન ધોવાનું
હે હે, મેં કીધું ડોશીને મોટું તો વાલું છે તાણે.
એટલે ડોશીને મોઢું દેખાય પછી ચેડે બેઠા હોય તો.
કાકા, આ સીટ તૂટી ગયેલી છે.
હા, તો મેલો અડબો સાંભળે
એટલે એ તો કવર છે, ઉપરનું કવર તૂટી.
ગમે છે
ગમે છે ને?
ગમે ને લો હડો, હવે કિંમત બોલો તમે.
ગમે
કિંમત તો 30,000 રૂપિયા તેમાં નથી કીધા.
1000 કે
બરોબર.
તમે ગણવા તો જો.
કેટલા છે પણ પૈસા?
બોલશો જ નહીં.
તમે ગણ્યા હતા?
લ્યા યાર, લેવાડો તાણ.
હા, પીવો છે?
ના, સા નહીં પીવો હવે.
દો તાન.
તો હું હેડું તાણ વાગુજી.
હા તો
ઓમ બેહું.
વાહ. ના, આમ તો આ છોકરા શીખવાડવા દે, શીખવા દે તો એમ ફાવશે તમને, ભાઈ શીખવાડશે એ રહ્યો.
ના, આજો આજો મારું.
એક ના બે નહીં થયા.
ચાલુ કરો હાડો. આ તો રગડી ગાડી એમ તો.
આયો આયો, હું પાડું.
ઓય,
આવડો છે.
આપણે આ રેસ બહુ ના હાલો.
આયા ઠોકી ચોક.
એટલે બહુ રેસ ના હાલો. અલે એ આ ડોહો ડોહો ઉપાધિ કરે હાલ હમણાં.
આ આવડો છે.
આયા ઠોકશી.
કાકા, હું ના પાડતો તો, મું કીધું છોકરા ના હાલો. આપો ભાઈ નાખ્યો.
અલ્યા,
હું ના પાડતો તો.
ભાઈ ગયો.
અલા, હું થયું લે?
પકડો લ્યા. એટલે પકડો, ઉભા રહો કે.
હું થયું?
પાડ્યા બાઈક લઈને.
એટલે પગ ભાઈ ગયો લાગે પેલો.
હા, આર્યો
અરે પગ ભાઈ ગયો લાગે.
પણ હાલ
બાજુ આર્યો.
ઉભા રહો, હું બાઈક હમું કરું. લે આ ડોહો ઉપાધિ કરાય, મેં વળી વાને છો બિહાર્યો. પૈસા મારા ઓળખે.
હેડજો જલ્દી.
પકડજો.
આ પગ ભાઈ ગયો હો, આ સીધો નહીં થતો આ ભાઈ.
હા, તો હીરો જાવડી પકડજો.
અલે
આ હું ના પાડતો તો.
છોકરા ના લા, આવડા આવડા કરીને બેસી ગયા.
તાણી.
વાગે શરણાઈ ઢોલ વાગે બેન્ડ વાજા, યાર મારો દોસ્ત બન્યો વર રાજા.
દવાખાને લઈ જવા પછી મારા.
અરે સીધો નહીં થતો. અલ્યા દોડો તો ઉતાર.
આ લ્યો.
અલ્યા હવે આ સીધો નહીં થતો.
ના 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 ના.
પગ પકડજો, હું સીધો કરું હોય. ઉભા રહો, પટાકો પડશે, અમો થઈ જાય કદાચ થઈ ના ભાજ્યો હોય તો.
પાડો, ખેંચો ખેંચો ખેંચો.
અલ્યા કાકા, કાકા,
યાર તો જીવી યાર ખેલ કરે.
અલ્યા થઈ ગયો.
લ્યા, ગભરાઈ ગયો, મુક જતા રહ્યા શું?
મને તો ફાર પડી.
કાઠો છે.
સીધો થઈ ગયો ને.
કશું કાઢવા નહીં, ના પાતા બાઈક નાખવા ના તો શીખવાડ્યું હું.
જાજે ભાઈ, ઘેર લઈને મિલ દેજે. આમ હું કહેતો તો પૈસા કેટલા આલ્યા? 30,000 પૂરા ઘાલી દીધા ને ખીચામાં?
ઓય તો પૂરા છે.
એટલે હું 5,000 ઓછા ના કરાવો દઈએ શું? એટલો હવા દાજો તો તરીએ તરી ખીચામાં ઘાલી દીધા ક્યાતે ક્યાતે.
મેં કીધું વખારી કરે એટલે હું તો
પણ તમે પેલા બોલવા જ દીધો નહીં.
હા દા તો ઘેર.
હું જઉં વડો.
હા.